ચાર આરોપીને હાલમાં હસ્તગત.
બનાસકાંઠા જિલ્લાના જસરા ગામે 2 દિવસ અગાઉ વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવે છે. આ વૃદ્ધ દંપતી એસએમસીમાં ફરજ બજાવતા એબી પટેલના માતા પિતા હતા. રાત્રિનો સમય હતો અને ખેતરમાં જ્યાં ઘર બનાવેલ છે ત્યાં રાત્રિ સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો આવે છે અને ત્યારબાદ હત્યાને અંજામ આપી ક્રૂરતાપૂર્વક હત્યા કરીને ત્યાંથી ફરાર થાય છે. અને બનાસકાંઠા પોલીસ પણ 8 ટીમો બનાવે છે અને આ લોકોને ઝડપવાની કાર્યવાહી કરે છે. ત્યારે 36 કલાકમાં આ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. ત્યારે આ કોણે અંજામ આપ્યો હતો હત્યાનો તે વિશે વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ અવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો 2 દિવસ અગાઉ બનાસકાંઠા જિલ્લાના લાખણી નજીક આવેલા જસરા ગામે બે વૃદ્ધ દંપતી છે તેમની હત્યા થાય છે. આ વૃદ્ધ દંપતી એસએમસીમાં ફરજ બજાવતા એબી પટેલના માતા પિતા હતા. જસરા ગામથી 1.5થી 2 કિલોમીટરના અંતરે આવેલ ખેતરમાં આ મકાન બનાવેલું હતું અને મકાનમાં આ દંપતીઓ સૂતા હતા. તે સમય દરમિયાન રાત્રિનો સમય હોય છે, કેટલાક ઈસમો આવે છે અને આ દંપતીઓને મારી અને ત્યાંથી કેટલીક લૂંટ કરી અને ત્યાંથી ફરાર થાય છે. આ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે. પોલીસે 36 કલાકમાં જ આ હત્યાને અંજામ આપતા આરોપીઓને ઝડપી લીધા છે. તેને અંજામ આપતા 4 લોકોની બનાસકાંઠા પોલીસે ધરપકડ કરી છે. હત્યારામાં એક ભાણેજ હોવાની વાત પણ સામે આવી છે અને એક ભુવાનો પણ સમાવેશ થાય છે. આ ભુવાના કહેવાથી આ હત્યાને અંજામ અપાયો છે. ભુવાનું કહેવું હતું કે કોઈ પણ વ્યક્તિને મારી અને તેની હત્યા કરી અને તેના ઘરેણા લઈ આવે તો સંપત્તિમાં વધારો થશે, આવું કહેવાનું હતું અને ત્યારબાદ આ હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારે આ બનાસકાંઠા એસપી દ્વારા 8 પોલીસની ટીમો બનાવી હતી અને 36 કલાકની અંદર આ હત્યાના આરોપીઓને ઝડપી ભેદ ઉકેલી પાડ્યો છે. ત્યારે બનાસકાંઠા એસપીને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
લાખણી તાલુકા કે જે અમારું આગથળા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે, ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે. અને ખાસ કરીને જ્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા. આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એસઓજીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે. આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સાહેબ તરફથી, ડીજીપી સાહેબ તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર 36 કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ 112 પોલીસની કુલ 8 જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી.
આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં, ટેકનિકલ મદદ મળી નહીં રહી હતી. છતાં પણ પોલીસે ઘણી બધી આ 8 ટીમોની મદદથી પોલીસે માત્ર 36 કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે. જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે, આવી તમામ ગેંગોની ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે નહીં તે માટે મોકલવામાં આવ્યા. કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાઈડ પણ મોકલવામાં આવ્યા, જેથી કરીને ત્યાંની પણ એમોસ ભેગી આવે. આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના 187 મજૂરો આવેલા હતા. આવા 187 મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. કુલ થઈને આ 112 પોલીસ દ્વારા 36 કલાકની અંદર 350થી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું. એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની ઉપર રાખવામાં આવી. પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તેવું અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ 4 આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે. જે 4 આરોપી છે તેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે. જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે.
કેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો?
સાહેબ, કોઈ તાંત્રિક વિધિ માટેની કોઈ જે વાત હતી, તાંત્રિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવી છે એવું કોઈ?
જે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ આ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવેલું છે.
સાહેબ, આરોપી દ્વારા અગાઉ કોઈની હત્યા કરાઈ હોય અને ભેદ ન ઉકલાયો એવું કશું સામે આવ્યું?
જી ના, બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવેલી. આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે, પ્રથમ ગુનો છે, તેના દ્વારા આની પહેલાં કોઈ ગુના થયેલા નથી. પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને ભૂવો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું, એને આર્થિક સંકળામણમાં બી હતો. તેણે ઘણા લોકોને ચેક આપેલા હતા જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંકળામણ હતી.
સાહેબ, આ ત્રણ જ આરોપી છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડોવાયેલા છે?
મુદ્દામાલ રિકવર કરાયો છે?
જે બિલકુલ, અમે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનું રિમાન્ડ માંગવાના છીએ. અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દાઓ ઉજાગર થશે અને જેટલો પણ મુદ્દા અમારા પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં હજી વધારે રિકવર કરવાનો છે, તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં બી આપને
સાહેબ, આરોપીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી હતી તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન થઈ?
હું આપને જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે. જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે. તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી, દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે. અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીએ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું. ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાઈ છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન હતો.
સાહેબ, આ લૂંટમાં લૂંટ
સાહેબ, પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે આ લૂંટ છે, તો કોઈ પ્રકારની લૂંટ થઈ છે અથવા
જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ, કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે. તે લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે. પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે, જેમાં બ્લેક મેજિક માટે એ લોકોએ આ કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનો એમનો મોટિવ હતો.
સાહેબ, સામાજિક
સર, ખાસ કરીને આ જ દંપતીને કેમ ટાર્ગેટ બનાવે? અન્ય લોકો પાસે પણ દાગીના હોય છે.
આ જે જો તમે ઘર જોવા જાઓ તો જે આરોપીઓ છે એમની નજદીકમાં જો કોઈ સૌથી નજદીકનું ઘર હોય તો એ આ ઘર હતું. અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે એ જસ્ટ 15 દિવસ પહેલાં થયા હતા. એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે.
સાહેબ, આરોપીઓ અને મૃતક વચ્ચે કોઈ
સાહેબ, જે પ્રમાણે દંપતીની
એક એક સવાલ લઈએ.
અણબનાવ હતો? આરોપીઓ અને મૃતક વચ્ચે કોઈ અણબનાવ હતો?
એ લોકોએ પહેલાં ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો, પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં બી એવું સામે આવેલું નથી.
કેટલો મુદ્દામાલ આમાં રિકવર કર્યો?
હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમની પૂછપરછના અંતે પોલીસ દ્વારા જે છે એ સંપૂર્ણપણે મુદ્દામાલને રિકવર કરવા દેવામાં આવશે.
સાહેબ, સામાજિક મુદ્દાને લઈને કોઈ આમાં જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ?
પોલીસ દ્વારા દરેક દરેક પહેલું ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી.
સાહેબ, સોશિયલ મીડિયામાં બિશ્નોઈ ગેંગનો હાથ હોય એવું ચાલતું હતું, એને આપ ખારીજ કરો છો?
જી બિલકુલ, આની અંદર કોઈ બિશ્નોઈ ગેંગનો હાથ નથી. આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા.
બનાસકાંઠા જિલ્લાના જસરા ગામે જે હત્યા થઈ હતી તે હત્યામાં 112 પોલીસને કામે લગાડી હતી. 8 ટીમો દ્વારા આ તપાસ કરવામાં આવી રહી હતી. જે મરણ જનાર છે લાશના ફોટાઓ લેવામાં આવ્યા હતા અને વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ એફએસએલ રિપોર્ટ, ફિંગરપ્રિન્ટ તથા ડોગ સ્ક્વોડ, ટેકનિકલ તથા હ્યુમન સર્વેથી આ ઝીણવટભરી રીતે તપાસ કરવામાં આવી રહી હતી. ત્યારે જે પોલીસ કાફલો છે, એક પોલીસ કાફલો આ તપાસના અંતે 4 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે.
હત્યારાઓને ઝડપવા માટે એલસીબી, એસઓજી, પેરોલ સ્ક્વોડ તથા સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમો બનાવવામાં આવી હતી અને ગુનાવાળી જગ્યાએ આજે જ્યાં આ ઘટના બની હતી તે આજુબાજુના જે તમામ રસ્તાઓ છે તે તમામ રસ્તાઓના જે સીસીટીવી કેમેરાઓ છે, જે 80 જેટલા સીસીટીવી કેમેરાઓ ચેક કરવામાં આવ્યા હતા તથા સુંદર બનાવવામાં આવેલ સીમમાં બનેલ જે ગુનાવાળી જગ્યા હતી ત્યાં આધુનિક એકમ જે સોલાર પાર્ક છે તેના મજૂરોની પણ તપાસ કરવામાં આવી હતી. આશરે 300થી વધારે જે મજૂરો છે તેની પણ તપાસ કરવામાં આવી હતી અને ઝીણવટભરી રીતે આ તપાસ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા શંકાસ્પદ જે વાહનો ત્યાંથી નીકળ્યા હતા તેને પણ તપાસ કરવામાં આવ્યા હતા. ટેકનિકલ સોર્સ અથવા અગાઉના જે ગુનામાં સંડોવાયેલા જે આવા આરોપીઓએ તેની પણ તપાસ કરવામાં આવી હતી અને ઝીણવટભરી રીતે તેમની ઉપર નજર રાખવામાં આવી રહી હતી. તપાસના અંતે ટીમોને જાણવા મળ્યું હતું કે જેમાં મરણ જનાર વૃદ્ધ દંપતીની બાજુમાં જ રહેતા સુરેશભાઈ શામળાભાઈ ચૌધરી તથા તેમના પિતા શામળાભાઈ રૂપાભાઈ ચૌધરીનું પૈસાનું દેવું થઈ ગયું હતું અને આ વૃદ્ધ દંપતીને એકલા રહેતા હોવાથી તેને વોચ ગોઠવી હતી અને ત્યારબાદ આ ઈસમો દ્વારા તેના મામા જે ઉમાભાઈ ચેલાભાઈ ચૌધરી છે, જે રામપુરા ગામે રહે છે, તેમને પણ બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ દિલીપજી મફાજી ઠાકોર ઉર્ફે જે ભોપો હતો તેની સાથે આ ઉક્ત દંપતીનું આ રીતે મોત નિપજાવવા માટેનું આ કાવતરું ઘડી અને હત્યાને અંજામ આપ્યો હતો. સુરેશભાઈ શામળાભાઈ પટેલ અને તેના પિતા છે એ ઉમાભાઈ પટેલ મળીને આ ગુનાને જે કાવતરું છે તે કાવતરું રચ્યું હતું અને ત્યારબાદ આ ગુનાને અંજામ આપ્યો હતો અને અવાજ કોઈને ન સંભળાય તે માટે ત્યાં ટ્રેક્ટર ચાલુ કરવામાં આવ્યું હતું. ઠેસરથી આ ટ્રેક્ટર ચાલુ કરીને હત્યાને અંજામ આપ્યો હતો. ઉમાભાઈ પટેલ દ્વારા આ જે ટ્રેક્ટર છે તે ચાલુ રાખવામાં આવ્યું હતું અને આરોપી જે સુરેશ છે અને તેના પિતા છે તે તીક્ષ્ણ હથિયારો લઈને આ મરણ જનાર જે આ દંપતી છે તેને ઘરે પહોંચી ગયા હતા અને આ બંનેને મારી નાખ્યા હતા. ત્યારબાદ આ હોશીબેનના પગે પહેરેલ જે કડલા છે એ કડલા પણ કાઢી લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ પગ કાપી અને ત્યાંથી આ લોકો ફરાર થયા હતા. તિજોરીમાં રાખેલ કિંમતી જે વસ્તુઓ હતી તે પણ લૂંટી લેવામાં આવી હતી. આમ આ આરોપીઓ છે એ આરોપીઓ દ્વારા આ રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. આરોપી નંબર 3 ઉમાભાઈ ચેલાભાઈ જેઓ રામપુરા દામાના છે તેની વાત કરવામાં આવે તો જે સુરેશભાઈ શામળાભાઈ પટેલના મામા થતા હતા અને એ સમય દરમિયાન તેમણે ટ્રેક્ટરમાં ઠેસર ચાલુ રાખ્યું હતું, જેથી જે આડોશ પાડોશમાં રહેતા જે તમામ જે લોકો છે તેને આ અવાજ ન સંભળાય એ માટે આ મદદગારી કરી હતી. ત્યારે આરોપી જે ચોથા નંબરનો છે દિલીપભાઈ ઠાકોર ઉર્ફે ભુવાજી, તેઓ ધાર્મિક વિધિ કરવાથી આ જે ધન છે એ વધુ મળશે અને એ આશયથી આ મરણ જનારને મોત નિપજાવવામાં સહકાર આપ્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. આમ સુરેશભાઈ શામળાભાઈ જેઓ જસરા ગામના છે. શામળાભાઈ રૂપાભાઈ ચૌધરી જેઓ પણ જસરા ગામના છે. આ બંને બાપ દીકરો છે અને ઉમાભાઈ ચેલાભાઈ પટેલ આ જે રામપુરા દામા, તાલુકો ડીસા, બનાસકાંઠા જિલ્લાનો છે, જે આ સુરેશનો મામો થાય છે. ત્યારે દિલીપભાઈ મફાભાઈ ઉર્ફે ભુવાજી જે રામપુરા દામાનો છે અને આ જે ચાર લોકોએ મળી અને આ જે વૃદ્ધ દંપતી છે તેમની હત્યાને અંજામ આપ્યો હતો. ત્યારે આ મુખ્ય જે આરોપીઓ છે એ પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.